શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ્ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે એકસો ને છત્રીસ ભાગ સાંભળ્યા. આજે આપણે એકસો ને સાડત્રીસમો ભાગ સાંભળીશું, જેમાં સાંભળીશું ચોથા અધ્યાયના બાવીસમા શ્લોક પર સ્વામી શ્રી રામસુખદાસ મહારાજે જે ટીકા લખી છે તે આપણે સાંભળીશું. હરિ ઓમ. ચોથા અધ્યાયના બાવીસમા શ્લોકનો અર્થ છે, જે કર્મયોગી ફળની ઈચ્છા વિના પોતાની મેળે જે કંઈ મળી જાય તેમાં સંતુષ્ટ રહે છે અને જે ઈર્ષ્યાથી રહિત, દ્વંદ્વોથી અતીત તથા સિદ્ધિ અને અસિદ્ધિમાં સમાન છે, તે કર્મ કરતો હોવા છતાં પણ તેનાથી નથી બંધાતો. હવે આ શ્લોક પર સ્વામી રામસુખદાસજી મહારાજની લખેલી ટીકા સાંભળીએ. કર્મયોગી નિષ્કામ ભાવપૂર્વક સાંગોપાંગ રીતિથી સઘળા કર્તવ્ય કર્મો કરે છે. ફળ પ્રાપ્તિનો ઉદ્દેશ્ય ન રાખીને કર્મો કરતા ફળના રૂપમાં તેને અનુકૂળતા કે પ્રતિકૂળતા, લાભ કે હાનિ, માન કે અપમાન, સ્તુતિ કે નિંદા વગેરે જે કંઈ મળે છે તેનાથી તેના અંતઃકરણમાં કોઈ અસંતોષ પેદા નથી થતો. જેવી રીતે તે વેપાર કરતો હોય તો તેને વેપારમાં લાભ થાય અથવા હાનિ, તેના અંતઃકરણ ઉપર તેની કોઈ અસર નથી પડતી. તે દરેક પરિસ્થિતિમાં સમાન રૂપે સંતુષ્ટ રહે છે, કેમ કે તેના મનમાં ફળની ઈચ્છા નથી હોતી. તાત્પર્ય એ છે કે વેપારમાં તેને લાભ-હાનિનું જ્ઞાન તો હોય છે તથા તે તેના અનુસાર યથોચિત ચેષ્ટા પણ કરે છે, પરંતુ પરિણામથી તે સુખી દુઃખી નથી થતો. જો સાધકના અંતઃકરણ ઉપર અનુકૂળતા પ્રતિકૂળતાની થોડી અસર પડી પણ જાય તો પણ તેને ગભરાવવું નહીં જોઈએ, કેમ કે સાધકના અંતઃકરણમાં તે પ્રભાવ સ્થાયી નથી રહેતો, જલદી દૂર થઈ જાય છે. કારણ કે કર્મયોગીની સઘળી ક્રિયાઓ પ્રાણી માત્રના હિતને માટે જ હોય છે. આથી જો તેનામાં કિંચિત માત્ર પણ ઈર્ષ્યાનો ભાવ હશે તો તેની સઘળી ક્રિયાઓ બીજાઓના હિતના માટે નહીં થઈ શકે. ઈર્ષ્યા દોષ બહુ જ સૂક્ષ્મ છે. બે દુકાનદાર હોય અને પરસ્પરમાં મિત્રતા રાખતા હોય, તેમનામાં એકની દુકાન બીજાની અપેક્ષાએ વધુ ચાલે તો બીજાના થોડી ઈર્ષ્યા પેદા થઈ જશે કે તેની દુકાન વધુ ચાલે અને મારી ઓછી ચાલે. આ રીતે ઈર્ષ્યા દોષના કારણે મિત્રથી પણ મિત્રની ઉન્નતિ નથી સહી જતી. જ્યાં પરસ્પરમાં પ્રેમ છે, એકતા છે, મિત્રતા છે, ત્યાં પણ ઈર્ષ્યા દોષ આવી જાય છે. પછી જ્યાં વેર, ભિન્નતા વગેરે હોય ત્યાંનું તો કહેવું જ શું? એટલા માટે સાધકે આ દોષથી બચવાના માટે વિશેષ સાવધાન રહેવું જોઈએ. કર્મયોગી લાભ, હાનિ, માન, અપમાન, સ્તુતિ, નિંદા, અનુકૂળતા, પ્રતિકૂળતા, સુખ, દુઃખ વગેરે દ્વંદ્વોથી અતીત હોય છે. એટલા માટે તેના અંતઃકરણમાં તે દ્વંદ્વોથી થવાવાળા રાગ, દ્વેષ, હર્ષ, શોક વગેરે વિકારો નથી હોતા. દ્વંદ્વો અનેક પ્રકારના હોય છે, જેમ કે ભગવાનનું સગુણ સાકાર રૂપ સારું કે નિર્વિકાર રૂપ સારું છે? અદ્વૈત સિદ્ધાંત સારો છે કે દ્વૈત સિદ્ધાંત સારો છે?
ભગવાનમાં મન લાગ્યું કે ના લાગ્યું, એકાંત મળ્યું કે ના મળ્યું, શાંતિ મળી કે ના મળી, સિદ્ધિ મળી કે ન મળી વગેરે આ બધા દ્વંદ્વોની સાથે સંબંધ ન રહેવાથી જ સાધક નિર્દ્વંદ્વ થાય છે. જેવી રીતે ત્રાજવું કોઈ પણ તરફ નમી જાય તો તે બરાબર નથી કહેવાતું, એવી જ રીતે સાધકના અંતઃકરણમાં કોઈ પણ તરફ ઝોક થઈ જાય તો તે દ્વંદ્વાતીત નથી કહેવાતો. કર્મયોગી બધા પ્રકારના દ્વંદ્વોથી પર થયેલો હોય છે, એટલા માટે તે સુખપૂર્વક સંસાર બંધનથી મુક્ત થાય છે. કોઈ પણ કર્તવ્ય કર્મનું નિર્વિઘ્ન રૂપે પૂરું થઈ જવું એ સિદ્ધિ છે અને કોઈ પ્રકારના વિઘ્ન કે બાધાના કારણે તેને પૂરું ન થવું એ અસિદ્ધિ છે. કર્મનું ફળ મળી જવું એ સિદ્ધિ છે અને ન મળવું એ અસિદ્ધિ છે. સિદ્ધિ અને અસિદ્ધિમાં રાગ, દ્વેષ, હર્ષ, શોક વગેરે વિકારોનું ન હોવું એને જ સિદ્ધિ અસિદ્ધિમાં સમાન રહેવું કહેવાય. બીજા અધ્યાયના અડતાલીસમા શ્લોકમાં સિદ્ધિ અસિદ્ધિયો સમો ભૂત્વા પદોમાં પણ આ જ ભાવ આવ્યો છે. પોતાનું કંઈ પણ નથી, પોતાને માટે કંઈ પણ ના જોઈએ અને પોતાના માટે કંઈ પણ નથી કરવાનું, આ ત્રણેય વાતો બરાબર અનુભવમાં આવી જાય ત્યારે સિદ્ધિ અને અસિદ્ધિમાં પૂર્ણ રીતે સમતા આવશે. કર્મયોગી કર્મ કરતો રહીને પણ નથી બંધાતો, પછી કર્મો ન કરતો હોવા છતાં બંધાવાનો પ્રશ્ન જ પેદા નથી થતો. તે બંને અવસ્થાઓમાં નિર્લિપ્ત રહે છે. જેવી રીતે શરીર નિર્વાહને માટે કર્મ કરવાવાળો કર્મયોગી કર્મોથી નથી બંધાતો, તેવી જ રીતે શાસ્ત્ર વિહિત સઘળા કર્મોને કરવાવાળો કર્મયોગી પણ કર્મોથી નથી બંધાતો. વાસ્તવમાં જોવામાં આવે તો કર્મયોગમાં કર્મ કરવું, અધિક કરવું, ઓછું કરવું અથવા ન કરવું એ બંધન અથવા મુક્તિનું કારણ નથી. તેમની સાથે જે લિપ્તતા, આસક્તિ છે એ જ બંધનનું કારણ છે અને જે નિર્લિપ્તતા છે તે જ મુક્તિનું કારણ છે.
તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાનો એકસો ને સાડત્રીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને આડત્રીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.